અમદાવાદમાં હેલ્થ એક સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો જન્મ વિજ્ઞાન, ટેકનોલોજી અને કરુણાના મિશ્રણ દ્વારા ભારતમાં આરોગ્ય સંભાળને ફરીથી વ્યાખ્યાયિત કરવાના વિઝનમાંથી થયો હતો. અમદાવાદમાં શ્રેષ્ઠતાના એક કેન્દ્ર તરીકે જે શરૂ થયું હતું, તે સુપર સ્પેશિયાલિટી સંભાળ, નવીનતા અને શિક્ષણ માટે સમર્પિત એક વિકસતા નેટવર્કમાં વિકસિત થયું છે. હેલ્થ એક સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દવા અને માનવતાના ક્રોસ રોડ્સ પર ઊભી છે. એક તરફ રોબોટિક સર્જરી, ટ્રાન્સપ્લાન્ટ સર્જરી, અદ્યતન ન્યુરો હસ્તક્ષેપ અને ક્રિટિકલ કેર નવીનતા, બીજી તરફ દર્દીઓ ગૌરવ, સહાનુભૂતિ અને વિશ્વાસને પાત્ર છે તે અટલ માન્યતા. આ સંતુલન જ હેલ્થને અનન્ય બનાવે છે.
મારું નામ ડોક્ટર કેયુર પટેલ છે. હું ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છું હેલ્થ વન સુપર સ્પેશિયાલિટી hospital, Ahmedabad ખાતે જે બેઝ છે એ. અત્યારે આ પ્રોગ્રામ જે હેલ્થ વન નેક્સ્ટ છે, એ ખાસ તો ડોક્ટર અને સામાજિક આગેવાનોનું એક નેટવર્કિંગ ઇવેન્ટ છે તથા અમારા વર્ચ્યુઅલ ઇનોગ્રેશન છે. અમે અત્યારે હેલ્થ વન અમદાવાદમાં શીલજ, વસ્ત્રાલ, એક ગાંધીનગરમાં એસજીએસ હોસ્પિટલ સાથે સંકળાયેલા છે, હિંમતનગરમાં આવિષ્કાર હેલ્થ વન, મોડાસાની અંદર યુનિટી હેલ્થ વન તથા અમે ઉદયપુરની અંદર બીજી ત્રણ હોસ્પિટલો લોન્ચ કરી રહ્યા છીએ આવતા મહિનાથી. એ બધાના વર્ચ્યુઅલ ઇનોગ્રેશન્સ છે. અમે હેલ્થ વન શીલજની અંદર બે અદ્યતન રોબોટ લાવ્યા છે. એક ફુલ્લી ઓટોમેટિક રોબોટ છે જે ની રિપ્લેસમેન્ટ સર્જરી માટે છે અને બીજો એક જે સર્જિકલ રોબોટ છે, જેની અંદર આપણે gastro surgery, cardiac surgery, onco surgery, uro surgery એ બધી કરી શકીએ છીએ. જે એકચ્યુઅલીમાં મેડ ઇન ઇન્ડિયા રોબોટ છે. એનું પણ આજે વર્ચ્યુઅલ લોન્ચિંગ છે. અમારી હોસ્પિટલના ગ્રીન ઇનિશિયેટિવના ભાગરૂપે અમે 1 મેગાવોટનો સોલર પ્લાન્ટ પણ લોન્ચ કરીએ છીએ, જેથી આપણે આ પૃથ્વીની આપણે કાળજી રાખી શકીએ અને હોસ્પિટલમાં થતા ઇલેક્ટ્રિસિટી બિલને અમે સામે ઓફસેટ કરી શકીએ. એવા ઘણા બધા પ્રોગ્રામ્સનું આજે એ વર્ચ્યુઅલ ઇનોગ્રેશન અને નેટવર્કિંગ મિટિંગ છે, જેમાં આજે અમદાવાદના એકદમ અગ્રણી 700થી પણ વધારે ડોક્ટરો અને 400થી પણ વધારે સામાજિક અગ્રણીઓ આપણી સમક્ષ અહીંયા પ્રોગ્રામમાં હાજર છે.
ચિરાગ સોની, Divyang News, Ahmedabad.